Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઝડપી ન્યાય પ્રક્રિયા પૂર્ણ કરી કોર્ટમાં ચાર્જશીટ રજૂ કર્યાના બાવીસ મહિનામાં જ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશે દુષ્કર્મના આરોપીને આજીવન સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો. બે હજાર બાવીસની સાલમાં વાઘોડિયા પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં આરોપી પોતે પરિણીત અને બે દીકરીઓના પિતા, જેમાં તેની અગિયાર વર્ષની મોટી દીકરી હોવા છતાંય ભોગ બનનાર સગીરા તેના ગામના સહકર્મી અન્ય મહિલાઓ સાથે વાઘોડિયા જીઆઈડીસીમાં મજૂરી કામ કરતા અને આરોપીની ઇકો ગાડીમાં અપડાઉન કરતા. તે દરમિયાન આરોપીએ ભોગ બનનાર સોળ વર્ષીય સગીરા સાથે પરિચય કેળવી ભોળવી અપહરણ કરી આરોપીએ સગીરાને અલગ અલગ ગામે સ્થળે લઈ જઈ લાંબા સમય સુધી ગેરકાયદે પોતાના કબજામાં રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું હતું. તે ફરિયાદના આધારે આરોપીને પકડી તપાસ પૂર્ણ કરી વાઘોડિયા પોલીસે ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરી હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની દલીલોને ધ્યાને લઈ સમાજમાં દૂષણરૂપ દુષ્કર્મના કેસમાં પીડિતાને ઝડપી ન્યાય મળે તે આશયથી ચાર્જશીટ રજૂ થયા ને બાવીસ મહિનામાં જ કેસ પૂર્ણ કરી સમાજમાં દાખલારૂપ ચુકાદો આપ્યો હતો. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ જે એ ઠક્કર સાહેબે દુષ્કર્મના આરોપી કૌશિક વિપિનભાઈ તડવી, રહેવાસી શ્રીગામ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરને તકસીરવાર ઠેરવી આજીવન સખત કેદ અને રૂપિયા પચાસ હજારનો દંડ ફટકાર્યો. તેમજ ઇપીકોની કલમ ત્રણસો છાસઠ અને ત્રણસો ત્રેસઠ મુજબ પાંચ વર્ષ અને ત્રણ વર્ષ તેમ પાંચ હજાર અને ત્રણ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો. આરોપી દંડની રકમ કોર્ટમાં જમા કરાવે તો એ દંડની રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે. વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ પીડિતાને રૂપિયા ચાર લાખનું વળતર ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરાઈ છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ ઓગણત્રીસ બાર બાવીસના રોજ નોંધાયેલી ફરિયાદના બનાવમાં આરોપી કૌશિક વિપિનભાઈ તડવી તેની ઇકો વાનમાં સોળ વર્ષની અ, સગીરા તથા તેના ગામની અન્ય મહિલાઓને લઈ વાઘોડિયા જીઆઈડીસીમાં અપડાઉન કરતો હતો. તે દરમિયાન આરોપી કૌશિકે ભોગ બનનાર સાથે પ્રેમ સંબંધો કેળવી આરોપી પરિણીત અને બે બાળકીઓનો પિતા હોવા છતાં અને તેમાં સૌથી મોટી દીકરી અગિયાર વર્ષની હોવા છતાં ભોગ બનનાર સગીરાને વાઘોડિયા જીઆઈડીસીમાંથી દુષ્કર્મ કરવાના ઈરાદાથી અપહરણ કરી ભગાડી જઈ બે માસ જેટલો સમય ગેરકાયદેસર રીતે તેના કબજામાં રાખી રાધનપુર તથા ભુજ જેવા સ્થળોએ રાખી ભોગ બનનાર સાથે અવારનવાર દુષ્કર્મ કરેલ છે. આ દરમિયાન આરોપીની પત્ની અને તેના બાળકો પણ આરોપી સાથે હાજર હતા, તેમ છતાં પણ કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર સોળ વર્ષની સગીરા સાથે આ પ્રકારનો ગંભીર ગુનો આચરેલ છે. તે ગુનાનો કેસ સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની કોર્ટમાં દાખલ થઈ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપી કૌશિક વિપિનભાઈ તડવી, રહેવાસી શ્રીગામ, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, મૂળ રહેવાસી ઝરવણ, તાલુકો સંખેડાને કસૂરવાર ઠેરવી દુષ્કર્મ તથા પોક્સોના ગંભીર ગુનામાં આજીવન સખત કેદ તથા રૂપિયા પચાસ હજારનો દંડ ફટકારેલ છે. તેમજ આ ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ તથા ત્રણસો છાસઠના ગુનામાં પણ ત્રણ વર્ષ અને પાંચ વર્ષની સજા કરેલ છે તથા ત્રણ હજાર અને પાંચ હજારનો દંડ ફટકારેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર અદાલતમાં જમા કરાવશે તે રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ મુજબ ભોગ બનનાર પીડિતાને રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરે છે. આ કેસ ચાર્જશીટ થયાથી માત્ર બાવીસ માસના ટૂંકા ગાળામાં નામદાર કોર્ટ દ્વારા ફેસલ કરી તેનો ફાઇનલ ચુકાદો આપવામાં આવેલ છે.